વંશભાઈ તો જો આરામ કરે છે.
ટેણિયાને સાંડલો કરો છો. આમ એ કે હું ભાઈને કરી દઉં. આમ જો જમવાનું થઈ ગયું છે, મહેમાનને બેહાડી દીધા જમવા.
આપણે જવું છે.
જો એ બધા JCB જોવે ઊભા ઊભા. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
વંશભાઈ તો જો આરામ કરે છે. નાની ની એવા લાડવા લઈને તો હમણાં રામ રામ કરશે બધા એને.
મહેમાન આવી ગયા છે, રામ રામ કરવાની તૈયારી કરે છે. તો જો બધા બેસી ગયા છે.
તો આ બધું લઈ આવ્યા છે.
જો નાની બા સાંડલા કરે છે. જો ટેણિયાને સાંડલો કરો છો. આમ એ કે હું ભાઈને કરી દઉં. આમ જો એ બસ લ્યો. બાપુ આવ્યા ચાંદલો કરવા, રામ રામ કરે છે. એને કાકી જો કપડા લીધા એને પૈસા આપ્યા, કંઈક બીજું લાવ્યા લાગે છે. એમાં શું છે? એમાં હે લકી છે છે. એ આ બાજુ જો એના મામી, આ એના મામી છે. એ ભાણા ઉઠ, માસી આવ્યા તારા. આ બેન ગામમાં ને ગામમાં અત્યારે આવ્યા છે. હવે એના મોટા મામી આવી ગયા છે. નનકા શું આ નનકા મામી છે, ઓલા મોટા હતા.
જો દીકુડા હાટવા પોસી આવી છે, આમાંય પોસી છે અને આ બોરિયા છે, આ કડલી છે, તો આ બધું લઈ આવ્યા છે.
પાડી જ દઉં. બાબુ એ ટસા ટસી પડ્યા હો રામ રામ ના. હા, મારે આવી ઉતારે. આ મોટા બાબુ આવી ગયા છે. દીકુડાના ફઈ આવી ગયા છે હવે. આ દીકુડાના દુખણા લ્યો એને એવું હતું.
પાવડી કેવું દે નહીં.
એ મોઢું એમાં જ આવે. ગોદડા ને બ્લેન્કેટ ને એવું બધું ગોદડિયું ને એવું લઈ આવ્યા છે. ના એ સારું જ છે. તો જો આ જાંબુ આવી ગયા છે, શાક બનાવ્યું છે અને આમાં મરચા બનાવ્યા છે, આમાં શાક બનાવ્યા, છાશ, આ શાક સાપડી. તો આપણે જમવાનું બનાવ્યું છે. હવે જમવાનું થઈ ગયું છે, મહેમાનને બેહાડી દીધા જમવા. અહીં ઝીણા ઝીણા ટાબરિયા બેસી ગયા છે. આ બાજુ બહાર બેહાડી દીધા બધાને જમવા. અને ભોલું પીરસે ભૂંગળા લાડવા લઈ આવ્યા ને તો બધાને મીઠા મોઢા કરાવે. નણંદ ભોજાઈ હામા હામા ભાવ લે. હાલો જમવા બે ગયા, અમારો વારો આવી ગયો છે તો જમી લઈ. જો આપણે જમવાનું થઈ ગયું છે, અમારે ધાર્મિક કે જમી લઈ. હું જમી લઈ? આપણે જવું છે ભંડારિયા જેસીબી ના ઉદઘાટનમાં, તો હાલો ત્યાં મળી. તો અમે આવી ગયા છે, મારા મામાના છોકરાને JCB લીધું છે ભાઈએ, તો અમે JCB ના ઉદઘાટનમાં આવી ગયા છે. તો જોઈ લો આ JCB JCB લીધું છે ને બધા જોવે છે. અમારે એ જો જોવે છે, ઊભા ઊભા વાતો કરે છે. પેલી બાજુ મોઢું દેખાય જરીક. તો આ બધા આ બાજુ બેસી ગયા છે, પેંડાને છેવડો ને એવું ખાય છે. અને અમારે કાર્તિક આવી ગયો છે પેંડા ખાવા, કા ગંડા. તો આ બાજુ બધા બેસી ગયા છે પેંડા ખાવા. મારા પપ્પા આવી ગયા છે, તારમાં વાતો એ લાગી ગયા છે. મારા મામાની બધા છે. તો આ બાજુ છે સેવડા ને પેંડા ને એવું બધું તૈયાર કરી રાખ્યું છે. જો ત્રાસ ને એવું ભરી રાખ્યું છે. તો એનું ઉદઘાટન થઈ ગયું છે અને બધાને સેવડો પેંડા ખાય છે. તો આ બાજુ અમારે બાયું કંઈક બનાવે છે, ચા બનાવે છે, શું બનાવે છે એટલે છોકરા પણ કે તમારે જે એક એક બાઈ ચા બનાવે છે, ભાભી થાય છે ને ગામના છે, થગાઈ થાય છે નણંદ. અને આ એક ભાઈ અહીં બેસી ગયા જો, આ હાકર ખાવા બેસી ગયા છે. કા કા ભાઈ છોકરા રાખતા જાય છે. તો આ બાજુ જો બધા મારા બા ની આવી ગયા છે, આ બધા બાઈ બેઠા છે આ બાજુ. તો જો મારા બા અત્યારમાં પૂગી ગયા છે પેંડા ખાવા. હે માં ગોયડે મારા બા મારા બાને એમ ન કહેતા હો, આ એના ભાભીઓ થતા હોય ને એટલે ઠેકડી કરે જો. જો એ બધા JCB જોવે ઊભા ઊભા. ગોર બાપા ચાંદલા કરી દે, દસ દસ રૂપિયા દઈ કે બધા.
મારા ભાઈને જો કેટલા વાહન છે. આ શું છે? એક સકડી છે, આવડું આ શું છે? કટર છે, છે હલર છે, ઘણાય વાહન છે કા તમારે? આ બધી અમારા બેનડીઓ બેસી ગયા છે, મામાના દીકરાના દીકરીઓ જો. તો હાલો બધા સેવડો પેંડા ખાવા. તો આપણે સેવડો પેંડા લઈ લીધા, જો આખી ડીશ ભરી દીધી છે. તો હાલો ખાવા હોય તો ખૂટી જાય છે. જો ચા પીવા માંડ્યા છે ઊભા ઊભા. હેઠા બેન ચાય નથી પીતા, પાછા જોવે છે. કાર્તિકે ફોટા પાડી લીધા. કા કાર્તિક ફોટો પાડ્યો ને? તો અમે જો JCB ફોટા પાડી લીધા ને જો એમાં છોકરા રમવા માંડ્યા, દેખાતા નથી. આ બાજુ અમારા ભાઈ બેઠા છે. આ ભાઈએ લીધું છે JCB ને કેટલાય વાહન છે. તો અમે પેંડા ખાઈ લીધા ને હવે જવું છે ઘરે. મારા બાને ને મારા પપ્પાને મળી લે તો બધા ઘરે આપણે. કાર્તિક આવું છે ને તાર? આવું છે તો હાલ. તો હાલો હવે અમે જઈએ છીએ ઘરે. કા કાર્તિક? કાર્તિક આવે છે મારો ભેગો. એ હેઠા ઉતરે છે, ચડી ગયા મેળીએ. તો હવે અમે જઈએ છીએ. પેંડા પેંડા દઈ દીધા છે, ખાઈજો ઘરે જઈ. તો હવે જઈએ. આવ્યા? બોલાય બોલાય તાર ફુવાને. હાલો કઈ.